નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી કોર્સ ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ વોટ્સએપ નંબર છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ આજના 16મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, કોપરા જળાશય અને હાલમાં જ રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે, આ કયા રાજ્યમાં આવેલું છે? કોપરા જળાશય છે, બરાબર, આ હાલમાં જ રામસર સાઇટ બની છે, ભારતની 95મી રામસર સાઇટ બની છે, બરાબર, અને છત્તીસગઢ રાજ્યમાં આવેલી છે. તો ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ કોપરા જળાશયને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે, જે છત્તીસગઢની અંદર આવેલી છે. છત્તીસગઢના બિલાસપુરમાં આવેલું છે. છત્તીસગઢ રાજ્યની આ સૌથી પહેલી રામસર સાઇટ છે, બરાબર. અત્યાર સુધી છત્તીસગઢમાં કોઈ પણ એવી સાઇટ નહોતી કે જેને રામસર સાઇટનો દરજ્જો મળ્યો હોય, બરાબર. આ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર એને મહત્વનો વેટલેન્ડનો દરજ્જો મળ્યો છે, જે ખૂબ જ ત્યાંનું પર્યટનને વધારો કરશે, બરાબર. બાકી કોપરા જળાશયનું પાણી જે છે એ પક્ષી અને જલજીવો માટે મહત્વપૂર્ણ નિવાસસ્થાન છે, ઓકે. અને આ રામસરની વાત આવી છે, રામસર સાઇટની, તો થોડુંક આપણને એના વિશે પણ ખબર હોવી જોઈએ કે આ રામસર સાઇટ છે એક રામસર કન્વેન્શન યોજાયું હતું, એના અંતર્ગત આંતરરાષ્ટ્રીય વેટલેન્ડ સંરક્ષણ છે, બરાબર, એના માટે કરાર કરવામાં આવેલા હતા. ટૂંકમાં જેટલા પણ વેટલેન્ડ એટલે કે આર્દ્રભૂમિ કહીએ ગુજરાતીમાં, તો એવા સરોવરો, તળાવ, જળાશયો, ઓકે, તો એ બધાના સંરક્ષણ માટે, બરાબર, એક એગ્રીમેન્ટ કરવામાં આવેલા અને એ માટેનું જે સંમેલન યોજાયું હતું એ ઈરાનના રામસર શહેરમાં યોજાયું હતું. એના નામ ઉપરથી જે પણ આના અંતર્ગત રામસર સાઇટને આની અંદર સમાવવામાં આવે એને રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવે છે. ક્લિયર? તો રામસર કન્વેન્શન છે એ ક્યારે થયો? એ થયો 1971માં ઈરાનના રામસર શહેરની અંદર, બરાબર. તો આ યાદ રાખીશું. બાકી ભારત છે એ રામસર કન્વેન્શનનો ભાગ ક્યારે બન્યું હતું? 1982માં. એપ્રોક્સિમેટલી 11 વર્ષ જતા રહ્યા પછી એ ભારત છે આની અંદર જોડાયું છે. ક્લિયર? તો હાલની દ્રષ્ટિએ ભારતની અંદર રામસર સાઇટની વાત કરીએ તો 95 નહીં, આમ તો 96 થઈ ગઈ, બે ને એકારે જ મળ્યું હતું. એક હતી રાજસ્થાનની હતી, બરાબર. તો એને પણ આપણે વાત કરશું, પણ આવતીકાલે વાત કરશું, બરાબર, 17 તારીખના વિડીયોમાં. ક્લિયર? તો અત્યારે આપણે એટલું યાદ રાખીશું કે આ કોપરા જળાશય રામસર સાઇટ બની છત્તીસગઢની છે, 95મી છે, એના પછી હજી આની સાથે જ એક બની છે 96મી, બરાબર. તો ટોટલ અત્યારે રામસર સાઇટની સંખ્યા 96 છે. સૌથી વધારે છે રામસર સાઇટ યુકેમાં છે. ક્લિયર?
હાલમાં જ ગ્રુપ 1માં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર છે એ કોણે જીત્યો છે? તો ગ્રુપ 1ની અંદર ટોટલ ગ્રુપ 1થી માંડી, બરાબર, અને ગ્રુપ 5 સુધીના પુરસ્કાર છે એ અહીંયા આપવામાં આવે છે. ગ્રુપ 1થી ક્યાં સુધી? તો કે 5 સુધીના પુરસ્કાર આપે છે, બરાબર. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર જાહેર કોણ કરે છે? આપણા રાષ્ટ્રપતિ, બરાબર. તો દ્રૌપદી મુર્મુ દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ગ્રુપ 1નો કર્ણાટકને મળ્યો હતો, આન્સર આવશે કર્ણાટક. તો 1થી 5 ગ્રુપ માટે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર આપવામાં આવે છે, દ્રૌપદી મુર્મુએ જાહેર કર્યા છે. ગ્રુપ 1માં કર્ણાટકને, 2માં આંધ્રપ્રદેશ, 3માં કેરળ, 4માં આસામ અને 5માં ચંદીગઢને મળ્યો છે. ક્લિયર? સો આટલા યાદ રાખીશું. ગ્રુપ 1થી લઈ અને ગ્રુપ 5 સુધીના પુરસ્કારો છે, યાદ રાખજો. આ પુરસ્કાર છે એનર્જી કન્ઝર્વેશન એક્ટ 2001 હેઠળ આપવામાં આવે છે. દર વર્ષે આ પુરસ્કારો જાહેર થાય છે. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસના અવસર ઉપર આ પુરસ્કારો જાહેર થતા હોય છે. ઓકે, જે હમણાં જ ગયેલો. અને આ પુરસ્કાર છે બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી આપે છે. બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી આપણને ખબર છે, બરાબર, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ પણ ઉજવે છે અને ઉર્જા મંત્રાલય પર કાર્ય કરે છે. આપણે એ અગાઉ જોઈ ચૂક્યા છીએ. ક્લિયર? બાકી એનર્જી કન્ઝર્વેશન એક્ટ 2001 છે એ ભારતમાં ઉર્જા માટે બચતનો મુખ્ય કાયદો છે. વિજય દિવસની ઉજવણી હાલમાં કઈ તારીખે કરવામાં આવેલી છે? વિજય દિવસ છે 16 ડિસેમ્બરે ઉજવાયેલો છે. હાલમાં પાકિસ્તાન સાથે 3 ડિસેમ્બર 1971ના રોજ યુદ્ધની શરૂઆત થઈ હતી. 16 ડિસેમ્બર 1971ના રોજ પાકિસ્તાન છે એના સેના પ્રમુખે ટોટલ 93,000 સૈનિકો સાથે આત્મસમર્પણ કર્યું હતું અને હાર માની હતી. 1971માં જ બાંગ્લાદેશ છે એ પાકિસ્તાનમાંથી અલગ થઈ અને એક નવો દેશ બન્યો હતો. આજે બાંગ્લાદેશનો જન્મદિવસ પણ કહી શકો તમે, બરાબર. પાકિસ્તાનમાંથી એક નવું બાળક જન્મ્યું હતું આ દિવસે, બરાબર, 1971માં. બાકી સિમલા કરાર 2 જુલાઈ 1972માં ત્યારબાદ કરવામાં આવ્યા હતા. 2 જુલાઈ 1972માં સિમલા કરાર થયેલા. હાલમાં જ શરદ ઉત્સવની સદર ઉત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ હતી? સદર ઉત્સવ છે તેલંગાણામાં ઉજવેલો, આન્સર આવશે તેલંગાણા. હાલમાં જ ભારતના તેલંગાણાના હૈદરાબાદ ખાતે સદર ઉત્સવની ઉજવણી થઈ હતી. આ તહેવાર છે દેનાપોથાનું પાંડુગા નામથી પણ ઓળખવામાં આવે છે. ઓકે, આ તહેવારની ઉજવણીના ભાગરૂપે શું કરે તો કે તેલુગુ સમાજ જે છે એ ભેંસની પૂજા કરે છે આ દિવસ ઉપર. આ તહેવાર યાદવ સમાજ માટે પણ મહત્વપૂર્ણ તહેવાર છે. તેલંગાણાના બીજા તહેવાર જોઈએ તો મેદારામ જાત્રા, નાગોબા જાત્રા, બથુકમ્મા તહેવાર, બોનાલુ ફેસ્ટિવલ, આ બધા જ તેલંગાણાના પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે, જેમાંથી કોઈને કોઈ ક્વેશ્ચન તમારા માટે ક્યારેક ને ક્યારેક પરીક્ષામાં આવતા હોય છે. પછી છે ચરાઈડુંગ ફેસ્ટિવલ, આનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? ચરાઈડુંગ ફેસ્ટિવલ છે, બરાબર, આ આસામ રાજ્યની અંદર ઉજવાયેલું છે હાલમાં. ઓપ્શન બે. આ દર વર્ષે તો નહીં આવે, કેમ કે આ વખતે એક પક્ષી અભયારણ્ય છે, બરાબર, તો એને પુનર્જીવિત કરવાનું છે, તો એ માટે થઈને આ ફેસ્ટિવલ ત્યાં એના સન્માન રૂપે ઉજવાયો છે. તો આ એશિયાની સૌ પહેલી સુરક્ષિત રોયલ બર્ડ સેન્ચુરી ફરી શરૂ કરવા માટે આ ચિરાઈડુંગ ફેસ્ટિવલ છે એનું આયોજન કરવામાં આવેલું છે. આસામ રાજ્ય સાથે સંબંધિત છે. બર્ડ સેન્ચુરીને પુનર્જીવિત કરવા માટે આ તહેવાર છે એ ઉજવાયેલો છે. આસામ રાજ્યનું ઐતિહાસિક સ્થળ છે ચિરાઈડુંગ. ઓકે, અહોમ વંશની રાજધાની પણ રહી ચૂકી છે આ. ઓકે, આ વિસ્તાર છે આસામના પિરામિડ્સ તરીકે પણ ઓળખાય છે અને ફેસ્ટિવલ છે, બરાબર, એ પર્યાવરણ સંરક્ષણ અને ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે ઉજવાશે, બરાબર. તો આટલું યાદ રાખીશું. પ્રેવિહાર મંદિર કયા દેશમાં છે? હાલમાં જ ચર્ચામાં હતું પ્રેવિહાર મંદિર. આ સતત વિવાદમાં રહેતું હોય છે. થાઈલેન્ડ કંબોડિયા વચ્ચે આ વિવાદ રહી છે, બરાબર. તો થાઈલેન્ડ સાથે આનો વિવાદ રહી છે, કંબોડિયાનો અને થાઈલેન્ડનો, અને આ કંબોડિયામાં આવેલું છે, તો આન્સર આવશે ઓપ્શન એ, કંબોડિયા, બરાબર. હવે કંબોડિયામાં કેમ કહું છું વિવાદિત છે? તો કે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે ને, એણે 1962માં ચુકાદો આપી દીધો કે આ મંદિર છે એ કંબોડિયાનો ભાગ છે, બરાબર. તો ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે એની વાત આવી છે, તો હેડક્વાર્ટર નેધરલેન્ડના હેગ શહેરની અંદર આવેલું છે, બરાબર. જે પ્રે વિવાહ મંદિર છે, વિવાહ નહીં વિહાર, તો એ મંદિર છે એ કંબોડિયા ની અંદર આવેલું છે. કંબોડિયા થાઈલેન્ડની સરહદ નજીક જ છે, જેના કારણે આ વિવાદિત પણ રહી છે. કંબોડિયા અને થાઈલેન્ડ વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. મંદિર છે કયા ભગવાનનું છે? તો ભગવાન શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે, એ પણ યાદ રાખી લેજો. ઓકે, 1962માં કોર્ટ ઓફ જસ્ટિસ છે, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ, એમણે ચુકાદો આપી દીધો કે કંબોડિયાનો ભાગ છે. 2008માં, બરાબર, અને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સ્થાન મળ્યું, બરાબર. બાકી કંબોડિયા એની રાજધાની યાદ રાખી લેજો, નોમ પેહ. ઓકે, તો એની રાજધાની છે. દાદાભાઈ નવરોજીની 200મી જન્મજયંતિના સંદર્ભમાં એક સન્માન સમારોહ છે યોજાયો હતો. આનું આયોજન ક્યાં થયું? આનું આયોજન થયેલું લંડનમાં, તો આન્સર આવશે લંડન, ઓપ્શન સી આન્સર થશે. હાલમાં જ દાદાભાઈ નવરોજીની 200મી જન્મજયંતિના ઉપલક્ષમાં વિશેષ રિસેપ્શનનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, અને આનો જે સમારોહ છે, બરાબર, એ ક્યાં યોજાયો છે? સમારોહ યોજાયો છે લંડનમાં. લંડન ક્યાં છે? યુકેમાં. ક્લિયર? તો કન્ટ્રીનું નામ આપે તો પણ ધ્યાન રાખવું. સમારોહ છે લંડનમાં યોજાયો છે. કેટલામી જન્મજયંતિ? 200મી. જન્મ ક્યારે થયો હતો? તો કે 1825માં. આટલું યાદ રાખીશું.
ક્લિયર? દાદાભાઈ નવરોજી વિશે થોડીક બીજી વાતો કરીએ તો એને ગ્રાન્ડ ગોલ્ડમેન ઓફ ઇન્ડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. બ્રિટિશ સંસદમાં એ ચૂંટાઈ ગયેલા સૌથી પહેલા ભારતીય વ્યક્તિ હતા. ઓકે, બ્રિટિશની સંસદમાં ચૂંટાયા હતા. ઓકે, 1992માં, સોરી, 1892માં એ બ્રિટિશ સંસદના સભ્ય બન્યા હતા. ત્રણ વખત ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પણ તે અધ્યક્ષ બની ચૂકેલા છે, 86માં, 93માં અને 1906માં. ઓકે, એમને ગ્રેન વેલ્થ ઓફ થિયરી માટે એ પ્રસિદ્ધ હતા અને એમનું પ્રસિદ્ધ પુસ્તક છે Poverty and Un-British Rule in India, આ એનું પ્રસિદ્ધ પુસ્તક હતું. બાકી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે એના સ્થાપક સભ્યોમાંથી પણ એ એક હતા. બીજી વાત કરીએ તો 1866માં એમણે ઈસ્ટ ઇન્ડિયા એસોસિએશનની સ્થાપના લંડનમાં કરી હતી, એને પણ યાદ રાખજો. ક્લિયર? સો એમના વિશે એટલું યાદ રાખીશું એટલું ઘણું ઇનફ છે. આમાંથી ક્વેશ્ચન આવવાનો હશે તો આવી જશે. 16 તારીખનો વિડીયોમાં ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન પૂરા થયા. હવે થોડાક ઓનલાઈન ક્વેશ્ચનો જોઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, ભારતે દવા ગુણોત્તર ધોરણોમાં સહયોગ વધારવા માટે કયા દેશની સાથે એમઓયુ પર કરાર કર્યો છે? તો ભારતે દવાની ગુણવત્તામાં સુધાર માટે લાઇબેરિયા સાથે કરાર કર્યો છે. જનજાતીય કાર્ય મંત્રાલય એમણે ભારતીય ભાષા ઉત્સવનું આયોજન કયા સ્થળે કર્યું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. આન્સર આવશે નવી દિલ્હી. શક્ય હશે તો કાલે ડિટેલમાં પણ લેશું. દિવ્યાંગજન સશક્તિકરણ એમાં નોંધપાત્ર યોગદાન બદલ રાષ્ટ્રીય વ્યક્તિગત ઉત્તમતા પુરસ્કાર છે એ કોને મળ્યો છે? તો પ્રતિક માધવને મળ્યો છે. કયા દેશના પ્રધાનમંત્રી રોસેન ઝેલિયાકોવ એમનું રાજીનામું આપ્યું છે? તો બલ્ગેરિયાના પ્રધાનમંત્રી છે. હાલમાં એમણે અસ્થિરતાના કારણે રાજીનામું આપ્યું છે. રવિન્દ્રનાથ સામંત એ કયા રાજ્યના નવા લોકાયુક્ત તરીકે નિયુક્ત થયા? એ પશ્ચિમ બંગાળના નવા લોકાયુક્ત બન્યા રવિન્દ્રનાથ સામંત. લિયોનલ મેસીની 70 ફૂટ ઊંચી પ્રતિમા છે એ કયા સ્થળે સ્થાપવામાં આવી છે? તો કોલકાતા ખાતે પશ્ચિમ બંગાળમાં સ્થાપવામાં આવી છે. હાલમાં જ કયા સીઆરપીએફ અધિકારી છે અને ગૃહ મંત્રાલયનો દક્ષતા પદક આપવામાં આવ્યો છે? તો દિનેશ ખટકને મળ્યો છે. આન્સર આવશે દિનેશ ખટક. પીએનબી હાઉસિંગ ફાઇનાન્સના નવા એમડીસીઓ કોણ બન્યું? અજય કુમાર શુક્લા નવા એમડીસીઓ બન્યા છે. ટર્નર પ્રાઇઝ 2025થી કોને સન્માનિત કર્યું છે? તો નેના કાલુ બ્રિટિશ કલાકાર છે, એમને સન્માનિત કર્યું છે. મેટા ઇન્ડિયા દ્વારા સાર્વજનિક નીતિના પ્રમુખ પદ તરીકે કોને નિયુક્ત કરવામાં છે? તો અમન જૈનને નિયુક્ત કર્યો છે. બસ 16 ડિસેમ્બરમાં આટલું હતું અને મળીશું હવે 17 ડિસેમ્બરમાં. થોડોક લાંબો થશે કદાચ, આજના વીડિયો કરતાં તો લાંબો જ થશે 17 ડિસેમ્બરનો. તો મળીએ 17 ડિસેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.